હેલો એવરીવન, આજે આપણે ધોરણ 9માં જે IMP પ્રશ્નો છે એ પ્રકરણ 1થી લઈને બારે બાર જે ચેપ્ટર છે તમારા એના મેથેમેટિક્સના IMP question જોઈશું. ઓકે, જો પહેલા ચેપ્ટરમાં આપણને આપ્યું છે અહીંયા પેજ નંબર 3 ઉપર ઉદાહરણ 1. ઓકે, ઉદાહરણ 1માં જે ખરા ખોટા છે એ જોઈ લેવા. ઉદાહરણ 2, 1 અને 2 વચ્ચેની 5 સમય સંખ્યાઓ શોધો. એના પછી છે સ્વાધ્યાય 1.1માં ક્વેશ્ચન 2, 3 અને 4. ઓકે, એના પછી છે જે ખાસ પૂછાય છે પાયવાળો ક્વેશ્ચન પૂછાય છે, પાય એક સમય સંખ્યા છે, ખરા કે ખોટામાં પૂછાય છે. ઓકે, એના પછી આપણને આપ્યું છે સ્વાધ્યાય 1.2માં ક્વેશ્ચન 1 ખરા ખોટા. એના પછી ક્વેશ્ચન 3 સ્વાધ્યાય 1.2માં. એના પછી જેવું ટીક કરેલા છે એ તમારી ટેક્સ્ટ બુકમાં ટીક કરી લેજો. ઓકે, એના પછી છે ઉદાહરણ 8. એના પછી 9 પણ ક્યારેક પૂછાય છે, પણ બહુ રેર કેસમાં પૂછાય છે. ઓકે, એના પછી જોઈએ તો સ્વાધ્યાય 1.3માં છે, સ્વાધ્યાય 1.3માં ક્વેશ્ચન નંબર 3 છે, આખે આખો આ ત્રણે ત્રણ દાખલા. ઓકે, એના પછી દાખલા નંબર 9, એના પછી ઉદાહરણ 13, એના પછી ઉદાહરણ 15માં પહેલો, બીજો અને ત્રીજો દાખલો. ઓકે, એના પછી ઉદાહરણ 17, ઉદાહરણ 19. એના પછી સ્વાધ્યાય 1.4માં છે, સ્વાધ્યાય 1.4 જે આપ્યો છે આપણને અહીંયા, એની અંદર દાખલા નંબર છે પાંચમા દાખલામાં બીજો અને ચોથો દાખલો. ઓકે, એના પછી છે દાખલા નંબર 2, 1.5 વાસ્તવિક સંખ્યા માટે જે ઘાતાંકના નિયમો આપેલા છે એમાં. ઓકે, એના પછી જે ચારે ચાર નિયમો છે ટ્રુ ફોલ્સમાં બી પૂછાઈ શકે છે આ નિયમો. ઓકે, એના પછી એક આ જોઈ લેજો. એના પછી સ્વાધ્યાય 1.5માં પહેલો અને બીજો દાખલો. ઓકે, એના પછી સારાંશમાં જો આ પહેલું જે આપ્યું છે એ ચેક કરી લેજો. એના પછી સેકન્ડ ચેપ્ટરમાં આપણે જોઈએ છે. એના પછી જોઈએ છે પ્રકરણ 2માં પહેલાં જે નિત્યસમો આપ્યા છે એ જોઈ લેજો. એના પછી નેક્સ્ટ જોશો તો આપ્યું છે આપણને અહીંયા સ્વાધ્યાય 2.1માં કંઈ નથી, ઉદાહરણ 3 નથી, 4 નથી, ઉદાહરણ 5 બી નથી, સ્વાધ્યાય 2.2ની અંદર એ કંઈ નથી. સ્વાધ્યાય 2.2ની અંદર દાખલા નંબર 4માં ત્રીજો અને ચોથો દાખલો જોઈ લેજો. ઓકે, એના પછી ઉદાહરણ 6, ઉદાહરણ 7, એના પછી ઉદાહરણ 10. એના પછી છે દાખલા સ્વાધ્યાય 2.3 જે આપ્યો છે એની અંદર દાખલા નંબર 4માં બીજો, ત્રીજો અને ચોથો દાખલો. ઓકે, એના પછી ચારે ચાર નિત્ય સમૂહ જે આપ્યા છે. એના પછી નેક્સ્ટ ઉદાહરણ 14, એના પછી છે ઉદાહરણ 17, એના પછી ઉદાહરણ 18, એના પછી સ્વાધ્યાય 2.4માં દાખલા નંબર 1માં બીજો, ત્રીજો અને દાખલા નંબર 2માં પહેલો, દાખલા નંબર 4માં ચોથો, છઠ્ઠો, દાખલા નંબર 6માં પહેલો, 7માં પહેલો અને બીજો, દાખલા નંબર 11, 13 અને 14. ઓકે, એના પછી છે યામ ભૂમિતિ જે પ્રકરણ 3 છે એની અંદરથી જોઈ લઈએ. તો એની અંદરથી જે પૂછાલાયક છે આઈએમપી જે આપણે ઠીક કરેલું છે અહીંયા ટેક્સ્ટ બુકમાં, કે જે નીચે ગ્રાફ આપેલો છે તમને, જો આ બંને જોઈ લેજો અને જે ગ્રાફ છે એ મોસ્ટ આઈએમપી છે. ઓકે, યામ ભૂમિતિનો, એટલે આ ખાસ ચેક કરી લેજો. આની અંદરથી નાના અને મોટા બધા પ્રશ્નો પૂછાતા હોય છે. એના પછી યામ ભૂમિતિમાં બીજું કંઈ નથી. એના પછી સીધા આવીશું આપણે પ્રકરણ 4 ઉપર. તો પ્રકરણ 4 દ્વિચલ સુરેખ સમીકરણોમાં આઈએમપી જોવા જઈએ તો એમાં જોઈ લઈએ ઉદાહરણ 2 નથી, સ્વાધ્યાય 4.1માં માત્ર દાખલા નંબર 2માં બીજો જ છે, બીજા કંઈ નથી. એના પછી છે આ વિધાન જોઈ લેજો, દ્વિચલ સુરેખ સમીકરણ અનંત ઉકેલ હોય છે, અને ઉદાહરણ 3 એ ખરા ખોટામાં પૂછાઈ શકે છે. ઓકે, સ્વાધ્યાય 4.2માં દાખલા નંબર 1, દાખલા નંબર 2માં પહેલો, દાખલા નંબર 3માં ત્રીજો, દાખલા નંબર 4. ઓકે, એના પછી છે નેક્સ્ટ ચેપ્ટર પ્રકરણ 5. પ્રકરણ 5માં તમે જોશો તો એની અંદર આપણને આપ્યું છે અહીંયા, તમે જો આ પેજ નંબર આપણને આપ્યું છે, અહીંયા શરૂઆતમાં કંઈ નથી, છેક સ્વાધ્યાય 5.1 છે એની અંદર જે શરૂઆતમાં આપેલા છે ખરા ખોટા એ જોઈ લેજો, બાકી બીજું તો કઈ આ ચેપ્ટરમાં એટલું આઈએમપી છે નહીં ખાસ. ઓકે, એના પછી છે ચેપ્ટર 6 રેખાઓ અને ખૂણાઓ, એનું આઈએમપી જોઈએ છે આપણે. તો આ ચેપ્ટરમાં ચેપ્ટર નંબર 6માં જોઈએ તો પ્રમેય 6.1 ખાસ આઈએમપી છે. એના પછી છે ઉદાહરણ 1. ઓકે, અને એ ઉપર વિધાન આપ્યું છે એ બી ખાસ જોઈ લેજો. આ વિધાનો જે અંડરલાઈન કરેલા છે એ બધા ખરા ખોટામાં પૂછાવાની શક્યતા છે. પછી સ્વાધ્યાય 6.1માં દાખલા નંબર 1 અને 2, અને એના પછી દાખલા નંબર 6, અને એના પછી સ્વાધ્યાય 6.2માં દાખલા નંબર 4. ઓકે, ક્લિયર? હવે એના પછી છે ચેપ્ટર નંબર 7ની જે આઈએમપી છે ત્રિકોણ, એ ત્રિકોણની આઈએમપી આપણે જોઈએ તો જોઈએ આપણને આપી છે અહીંયા ઉદાહરણ 1 2 નથી, પછી ઉદાહરણ 3 બી નથી. સ્વાધ્યાય 7.1માં છે એક છે પહેલો દાખલો. ઓકે, એના પછી ત્રીજો દાખલો, એના પછી છે પ્રમેય 7.2, એ એમ લખેલો છે, that means most IMP છે. ઓકે, એના પછી છે ઉદાહરણ 4, એના પછી છે સ્વાધ્યાય 7.2માં દાખલા નંબર 2, એના પછી છે સાતમો અને આઠમો દાખલો સ્વાધ્યાય 7.2માં. એના પછી જોઈએ તો સ્વાધ્યાય 7.3માં દાખલા નંબર 5. ઓકે, સ્વાધ્યાય 7.3માં દાખલા નંબર 5. એના પછી ચેપ્ટર 7 પૂરું થાય છે અને પછી છે ચેપ્ટર 8 ચતુષ્કોણ. ચતુષ્કોણની આઈએમપી જોઈએ તો પ્રમેય 8.1 પહેલો જ, પછી છે પ્રમેય 8.7, એના પછી છે ઉદાહરણ 1, એના પછી સ્વાધ્યાય 8.1 આપ્યો છે આપણને, એની અંદર કંઈ આઈએમપી જેવું છે નહીં ખાસ. ઓકે, એના પછી સ્વાધ્યાય 8.2 આપ્યો છે, એમાં બી કંઈ નથી. ઓકે, તો સ્વાધ્યાય ચેપ્ટર 8માંથી એટલું જ હતું. ચેપ્ટર 9 આપ્યું છે વર્તુળ, તો વર્તુળમાંથી જોઈએ પ્રમેય 9.1, વર્તુળની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે. એના પછી પ્રમેય 9.4. ઓકે, એના પછી સ્વાધ્યાય 9.2માં કંઈ નથી. એના પછી 9.5 જે આપ્યું છે ચક્રીય ચતુષ્કોણનો કોન્સેપ્ટ, એની અંદર આ એક એની વ્યાખ્યા આપી છે, બરોબર, એ જોઈ લેજો. એના પછી છે ઉદાહરણ 3 બી આઈએમપી છે. એના પછી સ્વાધ્યાય 9.3 જે છે એના જે દાખલા છે, દાખલો 1, 2, 3 અને 4, આ ચારે ચાર મોસ્ટ આઈએમપી દાખલાઓ છે. ઓકે, એના પછી આપણને આપ્યું છે પ્રકરણ 10 હેરોનનું સૂત્ર. ઓકે, હેરોનના સૂત્રમાં જોઈ લેજો ઉદાહરણ 1 આઈએમપી છે, એના પછી છે ઉદાહરણ 3. ઓકે, એના પછી છે 4 અને 5 દાખલા નંબર. સ્વાધ્યાય જે છે 10.1 એની અંદર દાખલા નંબર 4 અને 5. ઓકે, એના પછી છે ચેપ્ટર નંબર 11. ચેપ્ટર નંબર 11 જે છે પૃષ્ઠફળ અને ઘનફળ, આની આઈએમપી જોઈએ તો જો આપણને આપી છે ઉદાહરણ 1 અને 2 આઈએમપી છે. એના પછી ઉદાહરણ 3 નથી, પરંતુ સ્વાધ્યાય 11.1માં પહેલો, બીજો અને ચોથો દાખલો, છઠ્ઠો દાખલો, એના પછી છે સાતમો દાખલો. ઓકે, એના પછી ઉદાહરણ 4, 5 અને 6. એના પછી સ્વાધ્યાય 11.2માં દાખલા નંબર 3, 5 અને 6 આઈએમપી છે. એના પછી જોઈએ તો ઉદાહરણ 8 આઈએમપી છે. એના પછી સ્વાધ્યાય 11.3માં દાખલા નંબર 2 અને 3 આઈએમપી છે. તદુપરાંત 5 અને 6 સ્વાધ્યાય 11.3માં જ છે. ઓકે, એના પછી ઉદાહરણ 11. એના પછી સ્વાધ્યાય 11.4માં જોઈએ તો દાખલા નંબર 3, 5 અને 7 આઈએમપી છે. ઓકે, અને એઝ it is પ્રકરણ 12 જે છે એમાં આંકડાશાસ્ત્રમાં આઈએમપી જોઈએ તો ઉદાહરણ 2 આઈએમપી છે. એના પછી ઉદાહરણ 3થી ઉદાહરણ 4 છે. ઓકે, ઉદાહરણ 4 આઈએમપી છે. એના પછી ઉદાહરણ 5, ઉદાહરણ 5 પછી સ્વાધ્યાય જે ચાલુ થાય છે 12.1 એની અંદર દાખલા નંબર 2. ઓકે, પછી દાખલા નંબર 3, એના પછી દાખલા નંબર 4, એના પછી દાખલા નંબર 5. ઓકે, એના પછી દાખલા નંબર 7 અને ઓકે, અહીંયા આપણી આઈએમપી કમ્પ્લીટ થાય છે. ઓકે, તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો.